તો જય માતાજી મિત્રો, આજે આપણે બનાવીશું ખેતરમાં અમે દેશી ચૂલા ઉપર સમોસા. તો આપણા લોકેશન ઉપર બધા ભાઈઓ પહોંચી જાય ને એમને કહી દીધું હતું બરોબર કે ભાઈ હું મેદો લઈને આવું છું ગામમાંથી, અને એ લોકોને બટાકા બાફવાનું કીધું હતું, તો આવો અને આપણે જોઈએ એને બટાકા બાફે છે કે નહીં બાફે.
લેબડા આવ્યો મોર, આપણે બનાવશું કોક પોર.
શું બનાવશું કોકલી?
પોર ના બનાવવાનું, અત્યારે બનાવવાનું.
પા જે બનાવવાનું હિંમત હજી આયા નહીં પેલા.
આવતા જ લ્યા.
એના અંગત મેદો કઈનો મંગાયો, હજી લઈને આયા નહીં. એના વગર તો બંધ્યા વગર તો હું સમોસા ખાહો તમે.
લે આવશી આવશી લે, બધું આપણે થઈ
એટલે આ મેદો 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 ભાઈ વાત વાતોને વણો કરો.
નવાઈના નહીં આવતા પા તમે હો.
એટલે હું કહેતો હતો એટલે વાપર કરો, આમાં લાભ દે લાભ મેલે લોબુ થઈ જાય પાવું.
ના કશું અભડું નહીં, પણ નવાઈના નહીં આવતા.
લડા લડા લડ્યા ભાઈ લડ્યા.
તાન વાપરતા નહીં મોટાનું.
માપ માપમાં માપો.
હા હા ભાઈ, સમોસા બમોસા મેલો સાઈડમાં, હવે મુકાબલો થાય ભાઈ.
બટાકા બાફ્યા એટલે મુકમબાલાલ મેલો ચાલ.
ના ના
બટાકા બાફ્યા કે ના બાફ્યા?
એને કોઈ કરવું નહીં ને, એમણે ખાલી પંચાયત ડોળી બધું કમ્પ્લીટ જ છે. તમે એમણે મોડું કરો ને, નાસ્તા કરવા ઠોકવા બેહી રહો ને એટલે મોડું જ થાય.
આ નહીં દેખાતું જુઓ.
તો જાવ તું ગામમાં તમારે, અમે બટાકા બટાણા હું બાફી દો, તમારે લેવા જવાનું હવે કહેવા નહીં અમન.
હા, થોડા માપે રહો, જો બધું તૈયાર જ છે.
તાન તમારે એકલા ખાવા નહીં, પચાસ રૂપિયા નહીં આલે ભાગમાં.
પૈસાનું કરે કીધું તમારે એમ કેજો. આમાં
તો હેરા કહી કે સમોસા બમોસા પેલું નાસ્તા બાસ્તા નહીં, નાસ્તો ઘેવાય બનતો ખાવાનું, તે નાસ્તા કરી કરીને આવતા હશું.
એમ નહીં ભાઈ, કે તમે દરરોજ દરરોજ લેવા નહીં જતા હતા આટલા ગરમ થો બધા લઈને અમે આ લે ખોવા તમે એમાં તો આજ કદી કદી મેલા, એમાં તો કઈ નાખ્યું કરે એવું કેવું લે ડોહા
તો હું જ લેવા જાઉં હું તાન તે હું નવાઈ કરો તમે બેઠા બેઠા વાતો વડ કરો.
લેવા વળી.
જો હડો પેલું બાદ દેતો બેતો હળગાવો જો.
એ દેતો બેતા બધું હળગાઈ મેલ્યું. તો આપડા ડોહા તમે બધું લઈને આવો, હું તેલ ગરમ કરતો હતો હો
હમ ખાનું તેલ ગરમ કરતો પેલો બનાવવા માટે હજી તો આ મોનો મસાલો બનાવવો પડશે.
તરવા માટે. હા હા તો ભાઈ એનું શેકતો હતો.
હા જો લાવો નાખો અડો,
બે બે ને બનાવવાના,
હા બનાવી દો ને.
અડધું નાખો અડધું. શું કરો હલ્યા તમે તો?
આ લપસી યાર હાવ
બસ બસ બસ
પણ રાશિનું કરો અમે આપણે
તો હક પડે મજરા આવશે લે. હું
ભાઈ વધારે પડો તો
ઓરિજિનલ પટેલ નો લાયા પાછા.
ઓરિજિનલ મેદો હો જેવો તેવો થોડો હો.
આમ તો ભાગ
લો મેં આટલું નાખી દઉં પેલું.
ઠપકાવો ઠપકાવો તમે તાર
માપે લ્યા ભાઈ.
આટલું
હા નાખો.
નાખો.
થોડું હોય લે,
તાર મેદો હોય એટલે વાંધો ના આવું કેવું
અને હું આવે તમને ખબર આઈટમ?
તું જી રેડો આવી
પણ મેં આટલું તો મિક્સ થવા દો.
શાંતિ રાખો કે તમે.
એમ તો પા ખબર નહીં, એમ તો પા જેવો તેવો નહીં કારીગર છું, પણ એવું ઓછું ફાવે એમ તો તમને ખબર હું હું આવે તો બોતર નહીં આવતો બોધો ને હવે યાર.
લ્યો આવી જો. બસ તાણી એમને પંચાયત ના દોડશો બેઠા બેઠા. લ્યો આવી જો.
હું આવી ગયો આવી ગયો આવી કરો નવાઈના તમને એકલાને આવડતું હોય એમ.
તમે અમે પૈસા આલ્યા હતા ને તાણે તમે મેદો લાયા મૂકી જીએ ને ઘેરથી લઈને આવ્યા.
અને પૈસા કને આલ્યા હતા?
અમે આલ્યા હતા. જો આ હવે જી રેડ દઈએ.
અને અમે તો આલ્યા જ નતા ને,
દેશી ગાયનું છે પાછું, જેવું તેવું નહીં.
ખબર છે અમને
ગાયો લાયા છે ને હમણાં પા.
ઓવે
તો કોઈ અમે કોઈ નહીં સિટીમાં રહેનારા,
કીધું લે ખાલી.
અમે ગામડાના જ છીએ.
તો પાણી લેતા આવજો તો ચડો.
ડોહા ડોહા ફોન લેતા આવો,
પેલા એને થોડું ટોકો પાડો તો
તમે ઉભા તો એને કોમ કરવા ગયા બુધાલાલ.
કોણ કોણ કરવા જોઈએ? બુધાલાલ એક નવરા બેઠા મચ્છર મારતા હશે. હું
બહેણી બહેણી લેતા આવો એક મિક્સ સારું કરજો પાછા.
કમ્પ્લીટ કમ્પ્લીટ ના કહેવું પડે, આપણે ચો બોલવાના વાઘ છીએ હોય જેવા.
લ્યો તો બોલવાના વાત જોયું તને બોલાય ના બોલ વેચાય, એમને કોઈ કશું ના થાય.
રાગે રાગે હેડો કમ હું હેડો પેલા હમણાં કોક કેવું પડશે એમાં.
થોડો ફરો પોણી હેડો.
રાખજો પાણી.
એવું તમે તો હુઈ જાઓ યાર.
હું તો ઊંઘ્યો બેઠો
મારે પેલી બાજુ જોઈ તમારા મકાન મજા આવે મને.
તે સારું કર્યું વાયરો અડો.
યાર હું તમે યાર પાછા મારવાનું થઈ ગયા.
પાછા તો આપણે આખી જિંદગીથી પાછા જ મારે.
ઓ ગયા લે રામપુડું આ
હા,
કેટલું રેડવું મને કહેજો.
બે કલાક ઠપકારી જ દો.
ના ના એક ગ્લાસ તો ચાલી ગયા, વધારે પડે નકમ પડે.
થોડું થોડું રેડો, આ તો મેદો છે.
તાણ એટલે કોઈ ખબર બબર પડતી નહીં. હવે મિક્સ કરો પછી વાત આગળ. હા બીજું કોઈ આવે ને ડોહા?
પેલું શું કહેવાય, પેલું પૂરીયમ નાખવાનું આવે ને,
ખારો
અજમો અજમો
ના લ્યા અજમો પણ ઈ યાર
અજબો જ ના લે, આપણે નહીં ભાવતું યાર.
ભૂલી ગયા. હાય રે,
હા તો મિત્રો નખો જ નખી, બાકી આપણો તો નહીં નખો. હા મિક્સ કરો. રેડું થોડું પાણી
લાવો થોડું
અને ભાવ ભમરા મત બેઠું છે ડોહા.
જોઈ કોણ
આ લેબડો બેઠું રેડ દો.
હવ માપે, બસ બસ બસ.
આવડો દો ભમરો.
સમસા હા, આજ તો પ્રોગ્રામ બનાવ્યો હ સમોસાનો, તે તેલ ગરમ કરવા મેલ્યું હ. હો હોય બધા એકમ બેઠા હે, મોસ ઉલે બેઠું. હવ રે શાંતિ છે કો. હવ રે કો તમારે કેવું ચાલે કો? હવ રે અમારે તો જલસા હે હાલ તો.
કોણે કોણે
હારે મોડા ફોન કરું.
શું કહો?
કોનો ફોન આવ્યો?
હા તો આયો તો હવે હવે તમારે શું લપા કરવા છે?
યા પૂછ્યું લે આ તો.
તેલ ગરમ થઈ ગયું છે,
હમ
હવે વઘાર કરી દેજો હજુ ફટાફટ. હજુ હવે ભૂખાઈ લાગી છે દાબી.
ફટાફટ ચો થા, હજી તો સમોસા બનાવવાનું પેલું લોટ બાંધીને મેલીને આયા છીએ, એના સમોસાને બધું નહીં બનાવવાનું. કમ્પ્લીટ શેપ આલશું.
એ હું
થઈ ગયું તેલ ગરમ?
એક નાખો, નાખજો. થઈ ગયો
માપે
માપે એટલે એટલું જ જો પરપોટા ફૂલી આખું મરચું ફાડી નાખ્યું ને લે.
પછી દાંતી જેવું કેવું વધારે ગરમ થાય.
તાન
જો તાણા પેલા લીલા મરચ લે, નેનો રાખો કે એવડો મંડી પડ્યા હો તમે.
રસોઈયો કોણ કીધું આમ જો
હા, થોડું થોડું હલાવો. જો જાય છે આ મસાલો કાઢ દઉં બાર.
એટલે હું હું પેલું કર્યું છે.
એ તમને કહી દઉં, તમને કીધા વગર તો નાખતો હશે.
ના જ નાખવાનું હોય તાન.
આમાં જુઓ, જીરું, વરિયાળી, પેલા મરી, તજ, એ બધો મસાલો કમ્પ્લીટ આપણો ઘરનો જે લાયા હતા ને એનો વાયકણ આમાં વાટ્યો.
હા જીરું, હા ઓ
હા, એનો તૈયાર કર્યો.
ચડી ગયો.
મારો નેનો રાખવા દો, તમે ફેરવ ફેરવ કરો. હા ના, કઢાઈ નતા લાયા આજ તો આમાં મેલ્યું.
કડે લાયા પણ આ માવો વધારે એટલે કહું મારે બધું ઢોળી નાખ્યું તો ભાઈ ભૂખ્યા મરી જઈએ આજ તો.
વાહ વાહ, એ વાત સાચી તમારી હો.
તાણી યાર
લો રાખો,
નાખું
થોડું થોડું સડવા દો.
આ મરચાં તળી ગયા. આમ તો આપણે શું કહેતો ખબર,
હમ
તમારે ડોશી હોય છે તમે આવી કે નહીં આવી?
નાખજો, પેલું નાખો, એ નાખી દો.
એમ નહીં
તમારી વાતો જ ઈ હોય.
આમ તો ના ના આમ તો શાહ લેતા આવો તમે અહીંથી અને આ મરચાં ગાઢે ને આ શાહનો રોટલો ખાઈ લઈએ.
હમ બસ આ જે મસાલો તૈયાર કર્યો હતો ને એ
હા જબ્બર હો માર બધું આ સ્વાદ તો જબ્બર આવો.
દેશી મસાલાની સ્મેલ સારી આવો.
હા જબ્બર આવે યાર. હું હળગાવ
થોડું થોડું તો જુઓ કે મસાલા, ગરમ મસાલા આમ કમ્પ્લીટ સડી ના દો.
જબ્બર હો, જબ્બર જબ્બર જબ્બર.
હમ અને પછી
આમ દાડો ઉગો કોક નવું લાવો, દાડો ઉગો કોક નવું લાવો. કેવું
લાવો હેડો, બટાકા લાવો તા.
લા તાન હળો. અને આ ધાણા જીરું છે નાખવાનું તાન?
એ બધું આ બટાકા નાખીને પછી નાખીએ એના ઉપર, એટલે મિક્સ કરી દઈએ.
આ હા, નાખી તો બધું.
લાવો થોડું થોડું નાખીએ. તમે એવી રીતના થોડું થોડું નાખો, હું મિક્સ કરું બધું.
કોણસી લાવ્યો હું, એટલે પકડવું હોય તો
નાખો,
કહેજો.
હવે નાખી દો. હું એ બટાકા અને લીલા વટાણા.
વટોણા, હા, એટલે વટોણા દેખો એવા તો હતા યાર તમને.
હા, હવે પૂછવું પડે કે લાવો મરચું ને થોડું તીખું ના થાય એ પ્રમાણે સ્વાદ પ્રમાણે નાખી દઈએ.
પેલા પેલું મિક્સ કરી દો કે આખું બધું.
આ નાખો એટલે હંગાત મિક્સ કરી દઈએ.
લે વાંથી કરજો, તમને ના ફાવે તો.
એટલે એ નાખો કેટલા હંગાત મિક્સ થાય બધું.
લો
નાખો બધું ફેલાતા.
આપણે રે હવે મરચું રે ને તીખું લાવવાનું. આ તમે કલર કલર વાળું લાવો ને એટલે પછી લાલ દેખાય, આમ ચટકડી જેવું, ચટકડી જેવું દેખાય, પણ તીખું કોઈ હોતું નહીં.
બસ બસ બસ. પેલો ગરમ મસાલો નાખો મોય છે.
બુધાલાલ, આ બુધાલાલ કે શું કહેવાય રમતું હા,
હમ તમે તો પંચાયત દોડવામાં જ ઊંચા આવતા નહીં. આ ધોણા જીરું
આપણે મસાલો જ દેખાડો તો કે યાર.
બસ એટલું નાખો ને. ચલો આટલું મેઠું. હા, તમે કહેજો પાહા
હા, એમ નહીં, આ બટાકા મામ નાખ્યું નતું નતું નાખ્યું?
શું નાખ્યું છે.
લે આ ગરમ મસાલો
બસ.
થઈ ગયો કમ્પ્લીટ હો, થઈ ગયું ને
હમ કમ્પ્લીટ. આ તો લ્યો, આ તો કમ્પ્લીટ. મરચું ને બધું નાખ્યું એટલે મિક્સ તો કરવું પડે કે.
કમ્પ્લીટ. એટલે તમારા કોમમાં તો કદી ઢીલા તો હોય જ છે તાન.
લ્યો હડો તા.
લઈ દો, પેલું વાંચી પડી
લે તો લોટ તો શું
આ તો મેદાનો લોટ કહેવાય લ્યા, મેદાનો લોટ છે એટલો.
હા, એવું હોય?
હમ
આવડી આવડી ચાલશે નહીં દોડ્યો?
કેવડી થોડી મોટી નહીં ભાઈ, સમોસો આવડો મોટો થાય સમોસો ના કહેવાય.
ના, ચાલ ચાલ, કશો ના. ટ્રાય મારું ખાલી,
મારજો.
કરો. લે
લે ટ્રાય મારું ખાલી. આ તો જોવું.
ટાઈમ નહીં મારો રમતું ડાવ બેસી. આ ટાઈમો ટાઈમો તો પછી ત્રણ વગાડશે યાર.
તમે જગ્યા તો રાશી નહીં, હું બે હે
અલે બેહો, આ કરો કે
અને આ બનાવી દો મસાલો કમ્પ્લીટ.
હવ
હા,
જો બનાવ્યો
ત્યાં માટી ને બાટી તો સાફ કરવી હતી કમ્પ્લીટ. જુઓ,
સ્મેલ મેલ હારી આવે ને,
હું એને સાચો પૂછો
કારણ કે પછી આ ભાબુઆ જોઈ કે
આપણે બનાવી એમાં ચો કદી આમ પેલું હોય.
ના હોય ભૂલ.
આ જોજો બનાવી.
એટલે કમ્પ્લીટ તો બના બુધાલાલ. હું
પણ રોટલી નહીં બનાવવાની યાર,
એ તો રોટલીના કટકા થઈ તાન. હું
રોટલી ના નહીં યાર, એ આમ આમ પોળો પટ્ટો બનાવવો પડે. નહીં લે આમ તો ડોહા
આમ કરી દઉં
હાલ દો લે, તમને કોઈ આવડતું નહીં ને યાર. હું તાણી
બગાડી મેલી
એક ઠુહા કાઢી નાખ્યો હમણાં.
ભાઈ એ ઠુહન સ્વારતા આવડે, ઘેર ડોસીને ઠુહા સ્વારતા હોય તો
એ તો ઠુવો નહીં ના સોળાય
એ તો ડોશી એમ સોળા.
એવું હોય એમ ને.
ના. એમ તો તમારે જેવું થોડું
ઈકણ રહ્યા ઘેર સોળી, ઘેર ડોશી ઠુવો સોળી ને તો ડોશી ના જાય પિયોર ને પછી આ ખવડાવવા બવડાવવા કોણ પછી
એમ તો ના ના હા પાઈ જેવું તેવી નહીં પાઈ.
તાર
એમ તો આપણે જેવા તેવા આવીએ કોઈ
હારો હળો આ તો સોળો ઘેર જઈને હું જોઉં હળો.
તાન.
એટલે એ ચમ હું રહ્યા? એટલે આ સમોસા તૈયાર થયા, તળવા જો હડો.
લાવો લાવો હડો.
જમા હવે થોડું બાકી તમે મળી જઈએ.
નહીં, આપણું કામકાજ થઈ રહ્યું હતું બરોબર, તો ભાઈ ઊંઘે જ કે યાર.
એટલે હેડજો
તમે એક લેતા હળો.
ભાઈ, બીજા લેવા આવજો ઘડીક રહીને.
એમને એમ બસ હેડી નીકળી.
ને હા છે એટલે બે બે શું કેવું કહો, ભાઈ મોટા એટલે આપણે કોઈ કહેવાય ના.
તમે યાર કોઈ કહેવા દેતા નહીં.
ના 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 કહેવાય.
સબર બન્યું હો, પહેલી વાર બનાવીએ પણ.
Complete complete.
હું કહું આ બધું હાલ દીધું હોત તો
ના ના હોક પડી લે, આપણું નળે યાર.
આ રેત બેત ના ઉડે યાર.
એ તો થાળી તમે પકડી રાખો સમોસા ખાલી.
તેલ ગરમ નહીં થઈ ગયું હોય એવી
થઈ તો ગયું, આ તર તર બોલો હન.
નાખું મોય.
નાખો.
હું કહું તો જવું નહીં આવ્યું.
હા ના ના ચોય જાવ નહીં, પણ પેલી વિલા બનાવી કે શું કર્યું, પણ બનાવી કે ના બનાવી લ્યા?
વિલા તો સપના બનાવી હતી, મનને રાજી કરી તું.
એવું હતું એમ?
આમ વિલા બનાવી હતી તમે જો તો હા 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 જબરજસ્ત.
ચેવી બનાવી હતી?
ખાલી પચાસ પચાસ લાખ તો ખાલી ઘરના ઘરમાં ખર્ચો કર્યો હતો.
ના હોય.
સોફાન બોફાન આમ એસ્કોન બેસ્કોન પેલી શું કહેવાય ને પેલું ગાર્ડન ને બાર્ડન આમ તાન બધું આવી ગયું તું મોય.
ઓહો, તારી જબર કર્યું તમે તો.
પોત તો ખાલી કૂતરા રાખ્યા હતા, બે સિક્યુરિટી.
ઓહો, એટલે કોઈ આવવાના એના માટે ને?
તાન ચોરી બોરી ના કરે ને.
ના ના બરોબર છે બરોબર છે.
અને સિક્યુરિટીને પાછી ઘર બનાવી આલી રહેવા માટે, અને ડ્રાઈવર અલગ.
હમ હા હવે બધું બરોબર છે.
હમ
હા તૈયાર થઈ ગયા ને સમોસા તો થોડા શેકવા દેવાય.
તે ઉતાર લે ઉતાર લે. ના નહીં શેકવા દે કમ્પ્લીટ, પછી દાજી જા. એ થોડા થોડા ઉતારો યાર તમે હમણાં પછી એક હાથો પાડશો તો ભૂસા રાખશો પાછા.
ના ના વાનો તો શું થાય હવે. સી પણ કેટલા યાર.
નાખી દો મોહડો.
હાલ ઉભા રહો, નાખો હવે પૂસા નાખજો
આ ફેર તો ઓછા ઓછા
ભાઈ. હવે એક નાખો જાણો બસ રેડી.
બરોબર હજી એક જણા
બસ બસ લે યાર. આ મોનો ને એક તો એ જ તકલીફ છે પેલી.
ચાર તો અંદર તેલમાં ડૂબાઈ જાય. હમ સડી નહીં રે
સડી ગયા, સડી લ્યા. શાંતિ રાખો કે યાર, તમે ચમ ઉતવાળ છે આટલી બધી?
એક તો રાજી યાર, આ તો બે વાગે. હું
વાગી વાત કરો, સમોસા ખાવા બધું એ થાય.
નેતા રે તેલ નેતા રહો કોકના બારસો સમોસો સમોસો મોઢા ઉપર ફોડ્યો
તમારા ઉપર નાખું? લાય તમારા ઉપર નાખું.
નાખી દો તો લો પછી હું વાળું એટલે બળો રકમ હમણાં હમણાં
મસ્ત મસ્તી રાખવાનો કે હમણાં પાડ્યો પાછા.
આ આમ ડુંગું આપશે હમણાં. તો તમારે મસ્તી કરીએ હાલ લાગે હલ
નાખો સમોસા નાખો ફટાફટ. ઓછા ત્રણ જ નાખો, તેલ ઓછું થયું હવે.
જ્યાં જ્યાં હે પણ આવી તો.
ના બરોબર રાખ, એટલા રાખો. દિનેશજી સમોસા સમોસા પટી ગયા, પેલા બોલાવો કહો હાલી જાય.
હા ત્યાં બુધાલાલ એ હાલી જજો ફટાફટ, ત્રણ જ પડ્યા હી.
તેલ લાગે વધારે, તેલ ગરમ વધારે થઈ ગયું લાગો.
બુધાલાલે વાપરતા નહીં. હા હું
હા
હું ટાઈમ પડી તું
આ સમોસા ત્રણ જ પડ્યા, લાવજો.
લો
આટલા છે ને હવે.
આવો રે. અને હું કહેતો ખબર, આ જે આટલા વધ્યા ને એ તમે તળી એ કણ લેતા જો.
હા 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 હા
અમારે હવે બધું પટી ગયું એટલે રમતું ડોહો બે આરામ કરે ઘડી.
આરામ કરો તો કરો, એની ના નહીં પણ એકમ બધું આગા પાછું હોય ને લઈ લેજો, કમ્પ્લીટ કરી દેજો.
હા એ તો ના કહેવું પડે, અમે તમારે જે એટલા નહીં હરમ હરમ પાડાના નહીં.
હા અરે માટકા ના આવી જોવા ના હમણાં તમે ખાશો હમણાં.
પેલી ડુંગળી બુંગળી વાટવાનું કેવું તું?
આ કશું કરે તો વાત નાખશે.
તું કા લે ચટણી એકલી આલો તો થોડું લોહી બને તમારે.
હમ
એટલે આ રોજ ખરા આમ માં લોહી બનાવ લોહી આમ તાન.
એનાથી લોહી ના બને, એ તો ગળી આવે ગળી.
આ તો હવે થોડા તમે ગળી ગયા તો થોડું આ પીવો તો લોહી વધી જાય તમારું.
મારા લોહી નહીં બતાડું.
તો વાઢી રહ્યા નહીં ડુંગળી તમે?
આવો
વાઢી રહ્યા એમ ને?
તાણ
હા બરાબર, લાવ. શું છે
ગરમી ટાઈમ બહુ ના જો
શેનું ગરમીનું?
ખાવાનો યાર.
હા એ તો રહેવાનું હવે તો. આ તો ચોકા ખાવાનું હતું, ફટ લઈને ખાઈ લઈએ યાર. આ તો તળવાનું વસ્તુ હતું ને. જો આવી ગયા ને
સમોસા.
તળે મસ્ત હો.
હા
જો લઈ લેજો ફટાફટ ભાઈ.
હાલો બુધાલાલ ના હાલો. શૈલેષજી લીધા તમે? આ તો તાણ યાર.
લઈ લો આ ડુંગળી લઈ લો થોડી થોડી, એટલું ભાઈ થોડું થોડું જ લેજો.
લાવ લાવ વાટકી લાવો, સોસ લાવો. જરે
ચાલુ કરો, ચાલુ કરો.
હવે તમે કરો, હું ડુંગળી હાલ દઉં.
જો મિત્રો, આજે આપણે બનાયા સમોસા. સમોસા બન્યા છે એક નંબર ઓમ તો બાકી ખાવાની મજા આવે. જો તમે અમે જે સ્ટાઇલમાં બનાવ્યા, જે મજાક કરી, એવી તમે બધા ઘેર મજાક કરો, કુટુંબ સાથે બેહો અને સમોસા બનાવો, આમ ખાવાની મજા આવે.
મિત્રો, સમોસા એકદમ એક નંબર બન્યા અને ખાવાની બહુ મજા આવે.
સમોસા સુપર બન્યા છે. થોડું તળવામાં ટાઈમ લાગ્યો હોય પણ હવે મજા આવશે ખાવાની, ભૂખ લાગી છે દાબીને.
સુપર.